Shri Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં. આજે હું તમારી સાથે રોટલી ભાખરી સાથે સાઈડ ડીશમાં ખાઈ શકાય એવો મરચાંના સંભારાની રીત લઈને આવી છું અને આ મરચાંનો સંભારો બનાવી અને તમે ફ્રીઝમાં પાંચથી છ દિવસ સુધી ખાઈ શકો છો. તો શરૂ કરીશું મરચાંનો સંભારો બનાવવાનું.
તો મેં સો ગ્રામ જેટલા આ રીતે જે જાડા અને મોળા મરચાં આવે છે એ લઈ લીધા છે. એને સરસ રીતે ધોઈ અને એના જે ડીટા હોય એ કાઢી લીધા છે અને હવે આપણે એને કટ કરી દઈશું. તો આ રીતે નાના નાના ટુકડા કરવાના છે. મરચાંને મેં ધોઈ અને કોરા કરી દીધા હતા, જેથી બગડે નહીં અને ચિકાશ ના પકડાય. તો આ રીતે મરચાંને કટ કરી દેવાના છે. આ મરચાંનો સંભારો તમે રોટલી, ભાખરી, પરોઠા સાથે ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. તો આ રીતે મેં મરચાં કટ કરી દીધા છે. હવે વઘારી દઈશું. તો મેં એક કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે મેં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન વરિયાળી ઉમેરી દીધી છે. બધું સરસ ફૂટે પછી થોડીક મેં હળદર વઘારમાં ઉમેરી છે, જેથી કલર સરસ આવે. અને ત્યાર પછી કાપેલા મરચાં મેં ઉમેરી દીધા છે અને હવે એકાદ મિનિટ માટે હું એને સાંતળીશ આ રીતે. અને હવે ઢાંકણ ઢાંકી એને એકાદ મિનિટ માટે ચડવા દેવાનું છે. તો એકાદ મિનિટ થઈ ગઈ છે. એક વખત મિક્સ કરીને ફરીથી એકાદ મિનિટ થવા દઈશ. આને બનતા બહુ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. જ્યાં સુધી ચડે ત્યાં સુધી મસાલા કરી દઈશું. તો એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, ચપટી હિંગ અને ચપટી હળદર મેં લઈ લીધી છે અને બધું મિક્સ કરી દઈશું. તમારે ખટાશમાં આમચૂર પાવડર હોય તો એનો ઉપયોગ કરી શકો છો. તો એક ટીસ્પૂન જેટલો લેવાનો. અત્યારે હું લીંબુના રસનો ઉપયોગ કરવાની છું એટલે મેં આમચૂર પાવડર નથી લીધો. હવે એક મિનિટ પછી એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું અને ફરીથી ઢાંકણ ઢાંકી બે એક મિનિટ માટે એને ચડવા દઈશું. તો બે એક મિનિટ થઈ ગઈ છે. હવે જે આપણે મસાલો તૈયાર કર્યો છે એ ઉમેરી દેવાનો છે. અને હવે મસાલો ઉમેર્યા પછી પણ આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિક્સ કરી દીધું છે ને હવે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે ચડવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણો મરચાંનો સંભારો લગભગ બની ગયો છે, પરંતુ હવે એમાં ચપટી ખાંડ ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અને લીંબુનો રસ બળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. તો બીજી એકાદ મિનિટ આપણે એને સાંતળી દઈશું. તો એકાદ મિનિટ પછી મરચાંનો સંભાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એકદમ ટેસ્ટી એવો મરચાંનો સંભારો બનીને તૈયાર છે. મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે અને ફ્રીઝમાં તમે પાંચથી છ દિવસ સુધી રાખી શકો છો.